પરંતુ લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે તે તમને ખબર જ હશે. ચૂંટણી શાખાને જ્યારે ખબર પડી કે તેમના જાણ બહાર કે કોઈ પણ અન્ય કારણોસર જે તારીખ છે વેકેશનની તે જાહેર કરી દેવામાં આવી છે, ત્યારે ચૂંટણી વિભાગ હરકતમાં આવ્યું અને તેમને આ જે નિર્ણય છે વેકેશનની તારીખ જાહેર કરવાનો તેને મોકૂફ રાખવામાં આવ્યો અને નવી તારીખ જાહેર કરવાની છે તેવી એક પરિપત્ર કરીને જાણ કરી કે. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા ધોરણ 3થી 8ની પૂરી થઈ ગઈ છે, ત્યારે તેની વેકેશનની તારીખ છે તેને હાલ પૂરતી સ્થગિત રાખવામાં હતી, જે તારીખ 6/5/2024થી જે વેકેશન પડવાનું હતું અને 10/6/2024ના રોજ નવું શૈક્ષણિક સત્ર શરૂ થવાનું હતું. તે જે તારીખ હતી તેને રદ કરતો પરિપત્ર કરી દેવામાં આવ્યો હતો. તો હવે શું નવી તારીખ આવી છે તેને લઈને આજનો વીડિયો છે, તો વીડિયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, તારીખ 4/5/2024ને શનિવારે રિઝલ્ટનો દિવસ નક્કી કરવામાં આવેલો હતો અને ત્યારબાદ વેકેશન છે તે પડવાનું હતું દરેક શાળામાં. પરંતુ લોકસભા સામાન્ય ચૂંટણી તારીખ 7/5/2024ને યોજાશે ગુજરાત રાજ્યમાં, ત્યારે જે વેકેશનની તારીખ છે તેને બદલવામાં આવેલી છે. તેને જે રદ કરતી તારીખ જે આપવામાં આવેલી હતી તારીખ 6/8/2024ને તેને રદ કરવાની, એટલે કે તેને મોકૂફ રાખતો પરિપત્ર કરવામાં આવ્યો હતો. એમાં કહેવામાં આવ્યું હતું કે આ તારીખ છે તેને રદ કરવામાં આવે છે અને નવી તારીખ છે તે જાહેર કરવામાં આવે છે. હવે નવી તારીખ છે તે જાહેર કરી દેવામાં આવી છે. તો આ રીતે તારીખ. તો મિત્રો, શિક્ષણ વિભાગે જે નવો પરિપત્ર કરીને જાણ કરી છે અને વેકેશનની તારીખ નક્કી કરી છે તે મુજબ આ તારીખે વેકેશન છે તે રહેશે અને આટલા દિવસ 35 દિવસનું વેકેશન ગણતા તેમાં આટલો વધારો કરવામાં આવેલો છે. તો આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.